જય માં ખોડિયાર ફાર્મ તરફથી તમને બધાને રામ રામ સીતારામ. જય માં ખોડિયાર, જય માં અમર.
આવે આવે.
ના, એ નો આવે.
કારી આવે કારી. બીજો અર્જુન, હા અર્જુન, હા શાબાશ. મેળી આવે મેળી આવે દોરી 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 મોજ આવે. ગો ભાઈ કનૈયો ગો. હા.
હા.
એને કે આ જો એમ કેટલામાં ચોથો નંબર હે દોડવામાં કે રેવાલમાં? દોડમાં. એમ દોડમાં ચોથો નંબર. ઘોડી નામ
એ રોમિત
શું નામ હે? ઘોડી નામ કાં હે?
ભાઈ, પતિયા પતિયા કોણ ભાઈ?
ઘોડી નામ તેજલ.
વાંધો નહીં, તમે લે.
ક્યાં ગામની? ચંદ્રાવાડા.
બીજો એવોર્ડ યાર.
તો આ બીજો એનો બીજો એવોર્ડ લીધો. બીજો કેમાં રેવાલમાં હતો કે દોડમાં? બે ઇનામ લીધા ઘોડી, એક રેવાલમાં અને એક દોડમાં.
ઘોડા ને દોડમાં.
ગરામાં ને દોડમાં.
ગરામાં બીજો લીધો હતો.
જો એમ ગરામાં ને દોડમાં બે લીધા. હા,
બોલજે પ્રતિક, બોલતે. એ પતિયા, હા ધ્યાન દો ને તમે બોલો.
લખણભાઈ રોશની ઘોડી દોડમાં ત્રીજો નંબર.
ભાઈ ભાઈ
ક્યાં ગામની છે ભાઈ?
હનુમાનગઢ.
હનુમાનગઢની છે ભાઈ. જો ટીલિયા ફાર્મની છે. દોડમાં જો આ બીજો નંબર છે દોડમાં હે ને ભાઈ? એનો દોડમાં બીજો નંબર. ઘોડાનું નામ અર્જુન છે ભાઈ.
કરશનભાઈ અર્જુન ઘોડો દોડમાં બીજો નંબર.
ભાઈ ભાઈ
ક્યાં ગામનો કરશનભાઈ? હે દ્વારકા. એમ દ્વારકાનો છે. આમ જો દ્વારકા ઘોડા પછી નરીવાનો થાય બહુ આવા જોઈએ. એને આવા જોઈએ દોડે બહુ પાછો.
અજીતભાઈ.
એને ગરાનો દોડમાં બેયમાં પહેલો નંબર લીધો.
બે માં પેલો નંબર.
કાં બેયમાં પહેલો લીધો? એને ટીલિયો નામ છે. એને ઘોડાનું નામ ટીલિયો, ગામ મોઢવાડું. ઘોડાવાળાને ચંપલ પહેરવા નથી. આમ આમ ઘોડો જાય બે ઇનામ લે. ઘોડાવાળાને ચંપલ હજી જ નેત કે પહેરતો નથી, તૂટેગા. એટલે ઘોડા દોડવા ભાઈ ચંપલ તૂટેગા. જો પણ એમ નંબર ઘોડે બે લીધા. કેમાં કેમાં લીધા? ગરામાં ને દોડમાં. જો આને ઘોડો કહેવાય, નામ ટીલિયો હોય. બે માં પહેલો નંબર પાછો લીધો. બે નંબર લેવા હોય એમાં.
એ આપણી.